ભાવનગરમાં સૌ પ્રથમ વખત the voice of youth શીર્ષક હેઠળ નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા યુથ પાર્લામેન્ટનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય મૂલ્યો અને લોકશાહીને સમજવા નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા મેઘાણી ઓડિટોરિયમ ખાતે યુથ પાર્લામેન્ટનું આયોજન કરાયું હતું.
में विधि आयोग के गठन हेतु कैबिनेट नोट तैयार। Is a never ending Netflix series and daily soap like a ये रिश्ता
मैं कह रही हूँ कि दो हज़ार चौबीस में चार पॉइंट सात करोड़ मामले लंबित हैं। आपने क्या किया? और बात करते हैं कि आप सवाल पूछ रहे हैं।
યુથ પાર્લામેન્ટમાં વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાના વિચારો રજૂ કરાયા હતા.
केस पास कर।
जमीन पर उतारो, तभी मिलेगा जनगण मन को इंसाफ हकेगा। Thank you. मान्यवर, सरकार ने मध्यस्थता अधिनियम दो हज़ार तेईस को लागू किया ताकि विवादों का निपटारा अदालतों से बाहर तेजी से हो सके।
યુથ પાર્લામેન્ટમાં વડાપ્રધાન સહિત સરકારના વિવિધ વિભાગો, શાસક પક્ષ અને વિપક્ષની રચના, પ્રશ્નોત્તરી, ચર્ચા વિચારણા, ઠરાવો સહિતનો વિદ્યાર્થીનીઓને સ્વાનુભવ કરાયો હતો.
लेकिन असली सवाल ये है कि जो समस्या साठ साल में पैदा हुई हो, क्या उसे सात साल में पूरी तरह साफ करना मुमकिन है? इसके बावजूद भी हमने केस घटाए।
કાર્યક્રમ વેળા નંદકુંવરબા મહિલા કોલેજના સંચાલકો, રાજકીય આગેવાનો, શ્રેષ્ઠીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.